એક મહત્વનું છે. અને સંત જ્યારે મળે એટલે લખી રાખવું કે આપણું નવું જીવન બનાવે. શું બનાવે? નવું જીવન. અને નવું જીવન બની જાય, બનાવે તો સમજવું કે સંત છે, બાકી બીજા કોક છે એવું લખી રાખવું. શકુભાઈ, જીવનની રાહ બદલી નાખે, આપણો રાહ બદલાઈ નાખે. સંત મળી જાય, આપણો રાહ બદલી નાખે, આપણો ધ્યેય પણ બદલી નાખે. જે ધ્યેય નક્કી કર્યો હોય ને બદલી નાખે, સંત બદલાઈ નાખે ને તમારો જે મૂળ ધ્યેય છે એના તરફ આપણને લઈ જાય. લઈ જાય કે ના લઈ જાય? એમ સંતમાં એટલો ફેર છે. એટલે જીવનમાં આગ લગી આકાશ મેં જલ જલ પડે અંગાર. સંત ન હોત આ સંસારમાં તો તો આ ચેદારાનું રસાતાળ થઈ ચૂક્યું હોત. થાય કે ના થાય? આવું ભેગા કરીને સાચું માર્ગદર્શન આપે કોણ? આપણા ભારતના નેતા બોલાવીએ કે ગુજરાતના બોલાવીએ, આ ફેરફાર કરી આલે? એ અમે આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, એ બધું કે, પણ તમે આવું કરજો એવું ના કે. કે એ અમને તમારા હાથે કોઈ લેવા દેવા જ નથી. એટલે પણ સંત એક આપણું જ્યારે મળે ત્યારે આપણું નવું જીવન બનાવે. બનાવે કે ના બનાવે? મરી મસાલો એનો એ જ, મરી મસાલો એનો, સામગ્રી સીધું એનું એ જ, પણ બનાવવા વાળા નામ ખાસિયત છે. કોનામ છે? એ જે બનાવવા વાળો, જે વઘાર બેહવાડવા વાળો છે ને રાવજી મહારાજ, કારીગરી એનામ છે. અને એ પેલા ના જોમતા હોય તો જોમાડી આલે મોહનથાળ, પણ આ ના જોમતા હોય ને જોમાડવાનું કોમ અમનું છે, છે કે નહીં? એ અને એટલે આ સંતનો મહિમા એટલે કયો છે, સંતનો મહિમા એટલે છે. અને આવા સમયે આપણે ઘેર સંતોને એટલા માટે જ બોલાવાના રાવજી કે નહીં? હા, સંત બડો પરમારથી શીતળ જાકા અંગ, તપત બુઝાવે ઓર કી દે દે અપનો રંગ. એ અને સંતમાં પુરુષો જે કહેવા માગે છે એ જાણવા માટે, એને યથાર્થ રીતે જાણવા માટે આ મનુષ્યનું તન એ બહુ કિંમતી છે. શું છે? કિંમતી છે. આવું તન, આવું શરીર વારંવાર મળતું નથી. આ લાસ્ટ એન્ડ ફાઇનલ છે. ખરું કે નહીં? ઘર બાંધવા માટે બીજા શરીર મળી જાય તોય બંધાય, ના બંધાય એવું કશું? આ ચકલીઓ પેલી સુગરીઓ મારા બોધે તમે જોઈ, એન્જિનિયર ગોથો ખાઈ જાય એવા મારા બોધે છે કે નહીં બોધ. એ કઈ કયા એમે કઈ નિહારમાં જઈને ભણી આવ્યા એમ કહો? એમણે કોઈ નિહારમાં ભણાયા છે એમને? તોય કેવા કેવા લાઈ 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 લાઈન કેવા કેવા ગૂંથે છે. ગૂંથે કે નહીં ગૂંથતા? બે બે મોઢામાં મેલે વિઠ્ઠલ મારા હે છે કે નહીં? પેલી ઘરમાં પેલી ભમરીઓ દરો બનાવે, ભમરીઓ માટી મોઢા વચ્ચે માટી લાઈ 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 લાઈન ઘરો બનાવે. એમને કયા એન્જિનિયરે કઈ નિહાર વાળાએ ભણાયા છે આવું આપણા વાળા હાથું કરવાનું? તમે બે મકાન બનાવ્યો હોય, ઇધર તીધર બનાવ્યો હોય, કઈ નવાઈ નહીં કરી હો. બહુ મૂછો ઉપર આમ હાથ ના નાખતા કે મેં ઘર બનાવ્યું. ભમરીઓ એ દરા હારા બનાવે છે, પણ તમે જોજો એ ભમરીઓ કોઈ દિવસ વસ્તી પેદા કરતી નહીં. એ પારકી ઈયરો પકડી લાવે, બીજો નહીં. અને એ ઈયર લાવીને એ ઘર બનાવે ને એનીમય દર બનાવીને એનીમય પૂરે ને ડંખ મારે ને પછી મોઢું સીલ કરી દે. જે ઈયર પકડી લાવે છે એ ઈયરમાં તો હોવા પેઢીઓમાં કોઈને પોંખ નહીં ફૂટી. એવી એક જ ભમરી જો કોકને મળી જાય ને તો એની પોંખો ફૂટાડી દે, એનું શરીર ચેન્જ કરી નાખે. બદલી નાખે કે ના બદલી નાખે? આ બદલવાનું કામ આપણા વેવાઈનું નહીં, હગ્ગા હારાનું નહીં. હવે આ અડાડી જો બધે શેડા જો અડાડવા હોય તો કોઈ આ શરીર બદલી શકે નહીં. બદલી શકે? એક ભમરીએ પેલી ઈયર આમ જમીન ગહેડે હેડતી હતી. કોદાર ઉડવાનું તો એમની હોવા પેઢીઓમાં કોઈ નહીં મળ્યું. અને એ ભમરી જેને મળી ગઈ, જેનો સંગ થઈ ગયો, હે એની દશા આકાશ ગમન કરતો થઈ ગયા. થઈ ગયા કે ના થઈ ગયો? પણ ધ્યાન રાખજો પાછો, ભમરીનો ચટકો વેઠે એ.
અને ચટકા વેઠે એ કંઈક આકાશગમન કરે, આ ચટકા ના વેઠે શું આકાશગમન કરે એમ તમે સમજો? જેટલો એ ચટકા ના વેઠ્યા જોજો, દરા ફોડજો, મેં ખોખો થઈ ગયો. થઈ ગયો કે ના થઈ ગયો? ના વેઠાયા ચટકા એ ખોખો થઈ ગયો, થઈ ગયા. આ તો કોઈ સંતનો એવો ચટકો લાગી જાય, હે, એની દશા અને દિશા બે બદલી નાખે કે ના બદલી નાખે? હા, અસત્યમાંથી સત્યના પંથે લઈ જાય, લઈ જાય કે ના લઈ જાય? હા, પણ ધ્યાન એટલું રાખવાની જરૂર છે કે હવે આગળ કહ્યું ને કે ભાઈ ઘસારાની જરૂર છે. શેની જરૂર છે? હા, જેટલું એ ઘસારામાં રહે ને, જેટલા સંતના સાનિધ્યમાં રહે ને, એટલું જ આ ઉજળું થાય એવું છે. બાકી નાખવામાં નતો એ તો દિવાળીએ જ ગહવાનો.